રાજકોટના ઉપલેટામાં શરૂ કરવામાં આવ્યું મેગા ડિમોલેશન ઉપલેટા તાલુકાના હાડફોડી ગામ પાસે કરવામાં આવેલ દબાણનું ડિમોલેશન ઉપલેટા નગરપાલિકા અને વિવિધ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું હાડફોડી ગામ પાસે આવેલ ઉપલેટા નગરપાલિકા વિસ્તારની જમીનમાં ગેરકાયદેસર દબાણ હોવાનું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું નગરપાલિકાના અધિકારીઓ મામલતદાર તેમજ રિપીટ કલેક્ટર સહિતનાઓ રહ્યા ઉપસ્થિત જમીન પર થયેલા દબાણ અને જમીન પર કરવામાં આવેલા વાવેતર પર જેસીબી રોટાવીટર ફેરવવામાં આવી રહ્યું છે છેલ્લા ઘણા સમયથી નગરપાલિકા વિસ્તારની જમીન પર દબાણ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું હતી બાબત દબાણ બાદ તંત્ર દ્વારા વિવિધ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી હતી જે બાદ ડિમોલિશન અને દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી રિપોર્ટર ફિરોજ જુનીજા ધોરાજી નામ નવિકા હું નિખિલ મહેતા મામલતદાર ઉપલેટા ઉપલેટા તાલુકાના આડપોડી ગામે રેવન્યુ સર્વે નંબર 18 ની અંદાજે બસો થી વધુ જમીન ઉપલેટા નગરપાલિકાને જે તે સમયે નીમ કરવામાં આવેલ હતી ઉપલેટા નગરપાલિકાને નીમ કરવામાં આવેલા જમીનમાં મોટા પાયે દબાણો થઈ ગયેલા આથી અમે ડીએલઆર મારફત આ નીમ થયેલ જમીનની માપણી કરાવી અને આ માપણી દરમિયાન જે લોકોના કબજા ગેરકાયદેસર જણાઈ આવ્યા એ તમામ લોકોને નગરપાલિકા દ્વારા નોટિસ આપી પોતાના માલિકીના આધાર પુરાવા રજૂ કરવાની પૂરતી તક આપી અને જે લોકો